ભગવાને એવું કીધું કે આ શરીર છે એ વસ્ત્રને ઠેકાણે છે, જીવાત્માને વસ્ત્રને ઠેકાણે છે શરીર છે, પણ વસ્ત્ર મનાતું નથી અને હું મનાય છે. એ જીવની મૂર્ખતા છે. અને મૂર્ખતા એ કરીને એને પોતાનું માની લીધું, એને પોતાનું સ્વરૂપ માની લીધું. દેહાભિમાનમાં દુઃખ છે કે સુખ છે? દેહાભિમાનમાં દુઃખ છે કે સુખ છે?
દુઃખ જ છે.
તો કેમ મુકાતું નથી?
સુખ માની લીધું છે, સુખ માન્યું છે.
ના ના, માયનું તો ક્યાંથી હોય? મૂર્ખતા એમ મારે કીધું. દેહાભિમાનમાં સુખ મનાણું છે એ મૂર્ખતા છે, ઊંધી સમજણ છે એની. દુઃખમાં સુખ માની લીધું છે, ઊંધી સમજણ છે. એ મહારાજ કે ઊંધી એવી વિપરીતતા તો જો તો મટે કે પોતે સમજે તો. મૂર્ખતાની દવા હું ટેબ્લેટ છે તમારી પાસે દવાખાના? મૂર્ખસ્ય નાસ્તિ ઔષધમ.
ઔષધમ નાસ્તિ ઔષધમ.
મૂર્ખતાનું કોઈ દવા હોય નહીં, પોતે ને પોતે જો એની ટ્રીટમેન્ટ કરે તો દવા એ જે દી એને સમજાય. એટલે દેહાભિમાન જેટલું છે એટલે આપણામાં મૂર્ખતા છે. અને દેહાભિમાનને લઈ અને આ બધા સગા સંબંધી દેહ એ બધા છે. દેહનો સારો ઉપયોગ કરે તો સુખ થાય કે દેહાભિમાન વધારે તો સુખ થાય?
સારો ઉપયોગ.
હે, તો દેહાભિમાન વધારતા શું કરવા છે? મૂર્ખતા. એટલે મારે મૂર્ખતા કીધી. મારે આમાં બીજું કઈ ન કીધું એમ કે દેહ ને દેહના સંબંધીના જે ઘાટ થાય છે, વાલા ધ્રુવ ને વાલા ધ્રુવ પ્રશ્ન, દેહ ને દેહના સંબંધી ના જે ઘાટ થાય છે તો એ કેમ ઓછા થાય, એ કેમ મટે?
વસોના
મારે કે મૂર્ખતા મટે તો એ મટે, મૂર્ખતા ન મટે તો ન મટે. આપણને સંબંધીના ઘાટ ન હોય પણ દેહાભિમાનના ઘાટ હોય ને, તો દેહાભિમાન છે એ મૂર્ખતા છે. આ શરીરે કરીને ભગવાનની ઝાઝી સેવા થાય તો સુખ થાય કે ઝીરો થાય તો સુખ થાય?
શેને સુખ થાય?
જાજી થાય તો
શરીરે હોતે હો, જીવની વાત તો જુદી. એમ શરીર સેવા કરે એનું સારું રે કે ન કરે એનું સારું રે?
સેવા કરે ને સારું.
કરે એનું. શારીરિક સુખ છે એ હોતે મારે કીધું. દેહાભિમાન મૂકે તો બધાય દોષ જાય એવું કીધું. દેહાભિમાન મૂકે તો બધાય દોષ જાય. અને દેહાભિમાન નું ઓપોઝિટ આત્મનિષ્ઠા, આત્મભાવ ને દેહભાવ. આત્મભાવ ને દેહભાવ. આત્મભાવ આવે તો દુઃખ માત્ર વ્યા જાય. એટલે મહારાજ કે એને વિપરીત ભાવના થઈ છે એટલે આત્મભાવ આવતો નથી અને દેહભાવ સદાને માટે રહે છે. અને એને દેહભાવ રે, એને દેહ સંબંધી સંકલ્પ મટે જ નહીં, એવું મહારાજ કહેવાનું. ગમે એમ કરે તોય ન મટે, ગમે એવી સમજણ રાખે તોય ન મટે. દેહભાવ રે ત્યાં સુધી એના સંકલ્પ મટે નહીં, અને આત્મભાવ આવે તો જ મટે. એટલે અને આત્મભાવમાં સુખ વધારે છે અને દેહભાવમાં નકરું દુઃખ જ રહેલું છે. તોય આજે શું કરવા કરે છે? મૂર્ખતા છે, ઊંધી સમજણ છે. મૂર્ખતાનો અર્થ એવો છે, ઊંધી સમજણ. ઊંધી સમજણ હોય એના મૂર્ખતા કહેવાય. સમજણ ન હોય એનું નામ અજ્ઞાન કહેવાય. હાવ સમજણથી ઝીરો હોય, ઝીરો સમજણ હોય તો અજ્ઞાન કહેવાય. ઊંધી હોય એને મૂર્ખતા કહેવાય. જ્યાં સારું થાય જીવનું એમાં એ પ્રવૃત્તિ ન કરે, અને સારું ન થાય અને માઇનસ થાય એમાં એની પ્રવૃત્તિ હોય તો એને મૂર્ખતા કહેવાય. સારું ન કરે ને કાંઈ નબળું ન કરે તો અજ્ઞાન કહેવાય.
દેહ અભિમાનમાં આમ ટેમ્પરરી તો આમ સુખ જેવું દેખાતું હોય છે.
કેલ્ક્યુલેશન નથી ને. ઝાઝું દુઃખ છે અને થોડું સુખ છે તો સરવાળે તો દુઃખ જ થયું. પણ માણસ એમાં મોહ શેને લઈને પામે છે કે શરૂઆતમાં સુખ છે, જયારે આત્મનિષ્ઠામાં શરૂઆતમાં દુઃખ છે. આની હારે એકમેક થઈ ગયો છે એટલે, નહીં તો પછી કઈ શરૂઆતમાં દુઃખ નથી. કે દેહાભિમાન મૂકવું હોય તો શરૂઆતમાં એને દુઃખ થાય, દેહાભિમાનનું દુઃખ થાય, દેહાભિમાન છોડવું પડે એનું દુઃખ થાય. એટલે હવે શરૂઆત તો થોડીક છે, પણ તો એમાં મોહિત થઈ અને ઓલું કરતો નથી.
અને એ જીવાત્માને વિશે દેહ તો કેવી રીતે વળગો છે? તો જેમ કોઈક પુરુષ હોય તેણે દરજીને ઘેર જઈને ડગલો સીવડાવીને પહેર્યો, ત્યારે તે એમ માને છે દરજી તે મારો બાપ છે અને દરજણ તે મારી મા છે, એમ જે માને તે મૂર્ખ કહેવાય. તેમ આ જીવને આ દેહરૂપ જે ડગલો તે ક્યારેક તો બ્રાહ્મણને બ્રાહ્મણી થકી ઉત્પન્ન થાય છે અને ક્યારેક તો નીચ જાતિમાંથી ઉત્પન્ન થાય છે, તથા 84 લાખ જાતિ થકી દેહ ઉત્પન્ન થાય છે. તે દેહને વિશે પોતાપણું માને અને તે દેહના મા બાપને પોતાના મા બાપ માને તે મૂર્ખ કહેવાય અને તેને પશુ જેવો જાણવો. અને 84 લાખ જાતના જે પોતાની મા, બોન, દીકરીઓ અને સ્ત્રીઓ છે તે પતિવ્રતાનો ધર્મ એકે પાળતી નથી.
પશુ હારા, પશુ કરતા ઉતરતો જાળવે. પશુને એનો છોકરો મોટો થઈ જાય પછી એટેચમેન્ટ. આ ગાય છે, નાનું વાછડું હોય ત્યાં સુધી બીજા કોઈને કરવાય નથી, પછી મોટો બળદિયો થઈ જાય કે અમારો દીકરો છે, એટલે એટલા તો હારા સમજે છે. અને આ ન સમજે કઈ, આ ઠેઠ લગી ન સમજે. અને પશુ છે એ શરૂઆતમાં ન સમજે, પછી સમજી જાય કે આને આપણે કાંઈ નહીં, એ એને રસ્તે ને આપણે આપણે રસ્તે, એટલું સમજી જાય પશુ. અને માણસ છે એ એટલું નથી સમજતો. એટલે પશુ જેવો તો મારે કીધું કે પશુથી વધારે કયું કેવું એમ.
અને 84 લાખ જાતના જે પોતાની જાતમાં જે પોતાની મા, બોન, દીકરીઓ અને સ્ત્રીઓ છે તે પતિવ્રતાનો ધર્મ એકે પાળતી નથી. માટે જે એવા સગપણને સાચું માને છે તેને અહમ મમત્વના ઘાટ કેમ ટળશે? અને આવી રીતની સમજણ વિના જન્મભૂમિની જે દેશ વાસના તે ટળવી ઘણી કઠણ છે.
દેહ ભાવની, દેહ વાસના અને દેશ વાસના એ આત્મનિષ્ઠા વિના ટળવી ઘણી કઠણ છે. ગમે એમ કરે તો ન ટળે એવું મારે કીધું. દેહ વાસના ને દેહ વાસના હોય એટલે દેશ વાસના ઊભી રહે.
અને જ્યાં સુધી દેહને પોતાનું રૂપ માને છે ત્યાં સુધી એની સર્વે સમજણ વૃથા છે. અને જ્યાં સુધી વર્ણનું કે આશ્રમનું માન લઈને ફરે છે ત્યાં સુધી એને વિશે સાધુપણું આવતું નથી. માટે દેહ અને દેહના સંબંધીને વિશે અહમ મમત્વનો ત્યાગ કરીને પોતાના આત્માને બ્રહ્મરૂપ માનીને તે સર્વ વાસનાનો ત્યાગ કરીને સ્વધર્મમાં રહ્યો થકો જે ભગવાનને ભજે છે તે સાધુ કહેવાય છે. અને જેને એવું સાધુપણું આવ્યું તેને એને પુરુષોત્તમ ભગવાનને કાંઈ છેટું રહેતું નથી. અને બીજું સર્વે થાય પણ એવી સાધુતા આવવી તો ઘણી કઠણ છે.
એટલે એવી સાધુતા ન હોય, એવી સમજણ જ્યાં સુધી ન હોય ત્યાં સુધી ભગવાનમાં હેત થાય નહીં. એવું મારે અનુસંધાન એવું છે કે જ્યાં સુધી એવી સમજણ ન આવે, અહીંથી ડિટેચ ન થાય ત્યાં સુધી ઓલે પણ એટેચ ન થાય. આ વસ્તુ એને રોકી રાખે છે. ભગવાનમાં એટેચમેન્ટ થઈ જાય એટલે આનું ડિટેચમેન્ટ થઈ જાય એવું નહીં. અસાધારણ થાય તો થાય, કે અસાધારણ ગોપીઓના જેવી ભગવાનમાં પ્રીતિ થઈ ગઈ હોય તો જગતમાંથી તૂટી જાય, પણ સાધારણથી ન થાય. અને જગતમાં સાધારણ હેત હોય તો એ ઓલે પણ ન થાય, એટલી એની વિશેષતા. જગતમાં અહીંથી હાવ તૂટવું પડે ત્યારે એને ભગવાનમાં હેત થાય, નહીં તો ન થાય. સાધુમાં હેત થાય. હાલો, આપણને ભગવાનમાં હેત તો આપણે માની કે થઈ ગયું, પણ સાધુમાં હેત કઈ થાય? ક્યારે થાય? દેહાભિમાન જાય તો થાય, નહીં તો ન થાય. દેહાભિમાન જાય તો એને સાધુમાં સાચું હેત કહેવાય, નહીં તો થાય, ત્યાં સુધી ન થાય.
અને જેને એવું સાધુપણું આવ્યું તેને એને પુરુષોત્તમ ભગવાનને કાંઈ છેટું રહેતું નથી.
દેહાભિમાન જવાની વાત તો જુદી, પણ મૂકવાનો સંકલ્પ કરે તો એને સાધુની હારે
એ થાય,
ભેદભાવ થાય કે ભાઈ મારે આ દેહાભિમાન છે એને હવે મૂકવું છે, તો કેમ મૂકવું? તો એને સાધુમાં હેત થાય. એને મુમુક્ષુતા કહેવાય. મુમુક્ષુતા એટલે છોડવાની ઈચ્છા. હું છોડવાની ઈચ્છા? ખાલી સંબંધીને છોડવાની ઈચ્છા. ખાલી સંબંધી છોડે સુખી ન થઈ જાય, દેહાભિમાન છોડે ત્યારે સુખી થાય. ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું કે આ જીવ છે એ ત્યાગી થાય એટલે દુઃખ માત્ર
ટાળીને સુખ્યો થઈ જાય.
ટાળીને સુખી થઈ જાય, કારણ કે એના બધા ઓલા ભાલા હોય, ઓલો આમ કે ઓલો આમ કે, બધા એના ભાલા હોય, એ સુખ્યો થઈ જાય. તોય પછી ત્યાગી થયા પછી હું શેનું દુઃખ રે? આ બધા અંતર શત્રુનું અને દેહાભિમાન. દેહાભિમાનને આધારે બધા અંતરશત્રુ અને પીડા કરે છે. દેહાભિમાન મૂકે તો જાય અને મહારાજમાં હેત થાય. ભગવાનના ઘાટ થતા નથી અને દેહ ને દેહના સંબંધીના ઘાટ થયા કરે છે. એવો વાલા ધ્રુવનો પ્રશ્ન છે. આગળના પ્રશ્નને અનુસંધાને એમ કીધું, પ્રશ્ન તો એટલો જ છે કે દેહ ને દેહના સંબંધીના ઘાટ થાય છે એ કેમ મટે અને ભગવાનના ઘાટ કેમ થાય? એટલે સમજણ ફેરવે તો થાય. મહારાજ કે પોતાની સમજણ ફેરવે તો થાય. સમજણ છે એ જલ્દી સ્વભાવ રૂપે થઈ ગઈ છે. બિલીફ, બિલીફ છે એ બિલીફ એટલે શું કીધું?
માન્યતા.
પણ સ્વભાવ રૂપ પકડાઈ ગયેલી માન્યતા સ્વભાવ રૂપ થઈ ગઈ, એ તરત જ ઉપર આવે. સ્વભાવ રૂપ માન્યતા થઈ ગઈ છે આની દેહ ભાવમાં, એટલે બિલીફ થઈ ગઈ છે.
અને બીજું સર્વે થાય,
એટલે બિલીફ છે એ બદલાવી બદલે છે. એટલે મહારાજ કીધું કે આ લોકની બિલીફ કરી છે એને બદલે હવે ભગવાન સંબંધી એવી બિલીફ કરે અને એવો સ્વભાવ કરે, એમાં એટેચમેન્ટ કરે, તો એને એ ઘાટ થતા બંધ થાય, ભગવાનમાં હેત થાય ભગવાનના ઘાટ થાય.
અને બીજું સર્વે થાય, પણ એવી સાધુતા આવવી તો ઘણી કઠણ છે. અને એવો સાધુ તો હું છું જે મારે વર્ણાશ્રમનું લેશ માત્ર માન નથી.
એટલે કેને મહારાજે સાધુતા કીધી? સાધુતા કેને કીધી?
દેહાભિમાન નો
દેહાભિમાન શબ્દની ઘાટ ન થાય અને ભગવાનની અખંડ સ્મૃતિ એવી બિલીફ થાય. એની બિલીફ છે એ તો કારણરૂપ છે અને ઓલા કાર્યરૂપ છે. મહારાજે કીધું કે અખંડ સ્મૃતિ છે, સ્નેહનું રૂપ હું, સ્નેહનું રૂપ શું?
રૂપ શું?
સ્નેહ કયો કે ભક્તિ કયો કે હેત કયો કે એનું રૂપ હું, એટલે શું? સ્નેહનું રૂપ શું હોય છે?
અખંડ સ્મૃતિ, અખંડ યાદ આવે.
એનું કાર્ય છે.
સ્નેહનું રૂપ તો ચિક્કાશ છે, એટેચમેન્ટ છે, પણ એનું કાર્ય છે ને એ અખંડ સ્મૃતિ છે. સ્નેહ હોય અને અખંડ સ્મૃતિ ન થાય એવું બને નહીં, એવું ન બને. દેહાભિમાન હોય અને એને અહમ મમત્વના ઘાટ ન થાય એવું બને નહીં. એટલે જો ભગવાનમાં સ્નેહ થાય તો એને અખંડ સ્મૃતિ થાય, ઘાટ થાય, અહમ મમત્વના ઘાટ થાય, એની કોઈ ભગવાનના ઘાટ થાય. એને મારે સ્મૃતિ કીધી, અખંડ સ્મૃતિ.
અને એવો સાધુ તો હું છું જે મારે વર્ણાશ્રમનું લેશ માત્ર માન નથી. એવી રીતે શ્રીજી મહારાજ બોલ્યા તે તો પોતાના ભક્તને શિક્ષાને અર્થે છે એમ જાણવું, અને પોતે તો સાક્ષાત પુરુષોત્તમ નારાયણ છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 44મું વચનામૃતમ જે તે થયું.